ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે શિવલિંગ વિશે માહિતી લેશું. શિવલિંગ જેનાથી આખું વિશ્વ ઉત્પન્ન થયું છે અને જેનામાં તે સમાઈ જવાનું છે તેને લિંગ કહેવામાં આવે છે. લિંગ ભગવાન શિવનું શરીર છે. શિવજીની સ્થૂળ મૂર્તિને શિવલિંગ કહેવામાં આવે છે. બ્રહ્માંડ તેમનું લિંગ છે, અર્થાત જ્ઞાપક છે. મૂર્તિ પૂજામાં દ્રશ્યથી અદ્રશ્યની પૂજા કરવાનો ભાવ સમાયેલ છે. જેમ શાલિગ્રામમાં વિષ્ણુની ભાવના રહેલી છે તેમ લિંગમાં શ્રી શિવજીની ભાવના રહેલી છે. લિંગ સ્થાપન કરવું હોય તો લિંગ વિસ્તારના ત્રણ ભાગ કલ્પવા. ઉપરનું છત્ર આકારનું લિંગ શિર બનશે. નીચેથી ત્રણ ભાગો બ્રહ્મા, વિષ્ણુ, શંકર ગણવા. આમાં ત્રણેય દેવનું પૂજન લિંગ પૂજામાં આવી જાય છે. શિવલિંગના પાંચ સ્વરૂપ છે. એક સ્વયંભૂ લિંગ, બે બિંદુ લિંગ, ત્રણ સ્થાપિત લિંગ, ચાર ચરલિંગ, પાંચ ગુરુલિંગ. આ હતા શિવલિંગના પાંચ સ્વરૂપ. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા, વાર્તાઓ, ધાર્મિક કંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો.